Amreli જિલ્લાને કુલ રૂપિયા 1.50 કરોડના વિવિધ વિકાસ કામોના ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્તની ભેટ મળી. ભારતના ભવ્ય અને દિવ્ય ઇતિહાસમાં ધરતી આબા તરીકેનું અનોખું સ્થાન પ્રાપ્ત કરનાર અને અંગ્રેજોના દમન સામે પ્રચંડ લડત આપનાર એવા ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં આ વર્ષ જનજાતિ ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પરંપરા શરૂ કરાવીને સમગ્ર આદિવાસી સમુદાયને ગૌરવ અપાવ્યું છે. આજ રોજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત amreli સ્થિત વિદ્યાસભા સંકુલ ખાતે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે સાંસદ ભરતભાઈ સુતરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન રૂપિયા 82.85 લાખના ઈ લોકાર્પણ અને રૂપિયા 67.15 લાખના ઈ ખાતમુહૂર્ત સહિત કુલ રૂપિયા 1.50 કરોડના વિવિધ વિકાસ કામોની ભેટ જિલ્લાને મળી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અન્વયે લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર આંબેડકર આવાસ યોજના અને પંડિત દીનદયાળ આવાસ યોજનાના લાભાર્થીઓને મંજૂરી હુકમો પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ વેળાએ આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત amreli દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. ઉપરાંત વિદ્યાસભા ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના આદિજાતિ સમાજના શ્રેષ્ઠ રમતવીરો, તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રશસ્તિપત્ર, મોમેન્ટો અર્પણ કરીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાંસદ ભરતભાઈ સુતરિયાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે જળ, જંગલ અને જમીન બચાવવા અને પોતાની અસ્મિતાના રક્ષણ માટે ભગવાન બિરસા મુંડાજીએ નાની ઉંમરે અંગ્રેજો સામે લડાઈ લડી હતી. તેમની લડાઈ એટલી પ્રચંડ હતી કે અંગ્રેજોએ જળ, જંગલ અને જમીન ઉપરાંત આદિજાતિના હકો અને અધિકારીઓ માટે નીતિ ઘડવાની ફરજ પડી હતી. વધુમાં ઉમેર્યું હતું કે ભગવાન બિરસા મુંડાજી ધરતી આબાનો ગૌરવવંતો વિરલ ઇતિહાસ ભવિષ્યની અનેક પેઢીઓનું દિશાદર્શન કરશે. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમમાં સામાજિક કાર્યકર્તા અજયભાઈ માઢકે જનજાતિ ગૌરવ વર્ષ અને ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીના જીવન પર વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે આપણા ઇતિહાસમાં અનેક નામી અનામી વિરલ વિભૂતિઓએ દેશ અને સમાજ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. આદિજાતિ સમાજ માટે અને સમગ્ર દેશ માટે આ દિવસની ઉજવણી એ ગૌરવવંતો ઇતિહાસ યાદ કરીને તેમાંથી પ્રેરણા પ્રાપ્ત કરવાનો અનેરો અવસર છે. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત જિલ્લા કક્ષા કાર્યક્રમ જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિત હોદ્દેદારો, પદાધિકારીઓ, વિદ્યાસભા સંકુલ ટ્રસ્ટી ચતુરભાઈ, નિવાસી અધિક કલેક્ટર દિલીપસિંહ ગોહિલ, પ્રાંત અધિકારી મહેશ નાકિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી ગોહિલ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ, બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ચતુરભાઈ ચંપાભાઈ ડામોર.
શું કહેશો આજે ભગવાન બિરસા મુંડાની જન્મ?
આજની જે 150મી જન્મ જયંતિની ઉજવણી ખાસ કરીને આપણા નરેન્દ્ર મોદી વડાપ્રધાન સાહેબે પ્રમોટ કર્યા છે, તે માટે તેમનો ખૂબ આભાર. અને અમારા સમાજમાંથી જે કંઈ નવી પેઢીને ખ્યાલ નથી એને ખ્યાલ આવે ઇતિહાસ શું છે અને એમની જે વિચારધારા હતી, સમાજ માટે જે કંઈ સુધારણા કરવાના હતા, એમની ટૂંકા ગાળાની 25 વર્ષની સમયગાળાની અંદર એમને જે કંઈ કામગીરી કરી છે એ ઉમદા કામગીરી છે અને અમારા સમાજના તથા બીજા સમાજ પણ પ્રેરણા લઈ અને આગળ વધે અને બીજા સમાજની સમકક્ષ આવે.